સત્યમ ન્યુરોલોજી હોસ્પિટલ ખાતે વર્ટીગો એટલે કે ચક્કરના નિદાન માટે ક્લિનિકનો પ્રારંભ. સત્યમ ન્યુરોલોજી હોસ્પિટલમાં મગજ, ચેતાતંતુ, કરોડરજ્જુ અને સ્નાયુના રોગોના નિષ્ણાંત તબીબ પ્રકાશભાઈ ભટ્ટ દ્વારા જ્યારથી સત્યમ ન્યુરોલોજી હોસ્પિટલના પ્રારંભ કરવામાં આવ્યો છે તે સમયથી ભાવનગર જિલ્લાના દર્દીઓની સારવાર અને નિદાન માટે દર વર્ષે આજના યુગ પ્રમાણે અદ્યતન ટેકનોલોજીનો પ્રારંભ કરવામાં આવે છે. ત્યારે આ વર્ષે પણ વર્ટીગો એટલે કે ચક્કરના નિદાન માટે ક્લિનિકનો પ્રારંભ કરવામાં આવ્યો છે, જેમાં ચક્કર આવવા, વારંવાર પડી જવું, સીધા ઊભા ના રહી શકવું, બેલેન્સ ગુમાવી દેવું જેવી તકલીફની તપાસ માટે ભાવનગરમાં પ્રથમ અદ્યતન ટેકનોલોજીનો પ્રારંભ કરવામાં આવ્યો છે, જેનાથી દર્દીને તપાસ કરી નિદાન કરવામાં આવશે.
એક ઇન્ટ્રોડક્શન આપણે મેન્યુઅલી જે કરીએ અને એમાંથી રિકવરી ના થતી હોય એવા કોમ્પ્લિકેટેડ બીપીપીવીની ટ્રીટમેન્ટ અહીંયા થઈ શકશે. ઘણીવાર વેસ્ટિબ્યુલર ન્યુરાઇટિસને જે રેસિડ્યુઅલ જે વેસ્ટિબ્યુલોપેથીઝ છે, એની જે વેસ્ટિબ્યુલર રિહેબિલિટેશન થેરાપી છે એ પણ અહીંયા મળી શકશે.
It's a Epley, Semont, Zuma, Yacovaini role, બધા જ everything would be done by my team, sir. So બધા જ એ કરશે. અને જે સર સ્પેશિયલ એપ્લિકેશન તમારી જોડે છે, which is that જે ગઈકાલે ડિસ્કસ થઈ, એની અંદર પણ એવું છે સર કે બધા રિપોર્ટ સજેસ્ટેડ આવશે તમને એમની અંદર, fill report complete report. અને ત્રીજો ચેટનો ઓપ્શન છે કે જેનાથી sir chat option, if something is fishy, if you found that, તો તમે સર અમને રિપ્લાય કરશો તો then they reply back કે why we give this.
Graphy. આ ડિવાઇસથી આપણે વીએનજી ટેસ્ટ કરીએ છીએ, લાઈક નિસ્ટેગમસ, ટ્રોઝન, એ બધું આના દ્વારા આપણે સેમ થઈ શકે. આની અંદર કેલરિક બી પ્રેઝન્ટ છે. આપણું કેલરિક મશીન છે, જે બી વીએનજીનો એક પાર્ટ છે, બરાબર છે સર? આનાથી આપણે નિસ્ટેગમસ કે ટ્રોઝન છે કે બીપીપીવી એ બધું આપણે સમ પોઝિશનલ ટેસ્ટ કરીને અને બીજા અલગ અલગ સ્પોન્ટેનિયસ છે, લાઈક હેડ શેકિંગ છે, એ બધું જોઈ અને એના દ્વારા આપણે ડિટેક્ટ કરી શકીએ છીએ.
We do the VNG, SVV, DVA, Caloric and everything. And even though we are into rehab and counseling. Let's say sir કોઈ પેશન્ટ છે, ન્યુરાઇટિસ છે અને એમને કદાચ કંઈ સેશન્સ આવે છે, રિહેબના સેશન્સ, તો that rehab session also we are able to provide. કે પેશન્ટ સર એને it is very easy, patient friendly application through એને લોગિન કરવાનું છે. એ અહીંયા પેમેન્ટ કરશે, પેમેન્ટ કર્યા પછી અમારી જોડે આવશે રિસિપ્ટ લઈને, અમે લોકો એમને લોગિન કરાવી દઈશું અને એને ટાઈમ એના પ્રમાણે ટાઈમ લઈ શકશે. લેટ્સ એને આવતો ગુરુવાર કે ગમે ત્યારે બપોરનો ટાઈમ લેવો છે, લેશે અને એ ટાઈમે અહીંયા આવશે. અહીંયા આવીને અમારા ટેકનિશિયન જોડે બેસી અને રિહેબ સેશન એ અટેન્ડ કરશે અને જે કાઉન્સિલિંગ હશે એ સર ઘરેથી કરશે, હવે કારણ કે વન ટુ વન હોય છે એટલા માટે. Other than that, everything would be done over here.
આપણું ડીવીએ મશીન છે, ડાયનેમિક વિઝ્યુઅલ એક્યુઇટી, બરાબર છે. આનાથી બી આપણે અલગ અલગ હેડ શેકિંગના ટેસ્ટ કરી અને આપણે ચેક કરી શકીએ છીએ. લાઈક આપણું એસવીવી મશીન છે, સબ્જેક્ટ વિઝ્યુઅલ વર્ટિકલ. આનાથી આપણે એસવીવીના ટેસ્ટ કરી શકીએ છીએ. એમાં ત્રણ પ્રકારના ટેસ્ટ આવશે એસવીવીની અંદર, સબ્જેક્ટલ, વર્ટિકલ અને એન્ટી ક્લોકવાઇઝ અને ક્લોકવાઇઝ. એનાથી આપણે પેશન્ટના જોઈ શકીએ છીએ કે કેવી રીતે એનું વિઝ્યુઅલ જે ફરીને જોઈ શકાય છે.
સર, આનાથી યુઝ્યુઅલી આપણે ઓટોલિથ સિસ્ટમ આપણે ચેક કરી શકીશું. આનાથી જે વીએનજી છે એનાથી સેન્ટ્રલ, પેરિફેરલ બંને આપણે
વર્ટિગો છે, ડિફરન્શિએટ કરી શકાય.
સ્ટાર્ટ.
નમસ્કાર મિત્રો, શું તમને ચક્કર આવી રહ્યા છે? શું તમે સંતુલન ગુમાવો છો કે શું ચાલતા ચાલતા પડી જવાય છે? તો તાત્કાલિક મુલાકાત લો સત્યમ ન્યુરોલોજી હોસ્પિટલ, જેલ રોડ, ભાવનગર. હું ડૉક્ટર પ્રકાશ ભટ્ટ. જેમ કે અમારો સત્યમ ન્યુરોલોજી હોસ્પિટલનો એક મોટો છે કે વિજ્ઞાન જેમ જેમ આગળ વધી રહ્યું છે તેમ તેમ ટેકનોલોજીનો ઉપયોગ કરી અને દર્દીના નિદાનમાં અને એની સારવારમાં નિરંતર સુધારો કરતો રહ્યો. આજે અમે ટાઈઅપ કરી રહ્યા છીએ ન્યુરો ઇક્વિલિબ્રિયમ સાથે, જે દેશના ઘણા બધા ભાગની અંદર અને દેશ વિદેશમાં પણ કાર્યરત છે. ખાસ કરીને વીએનજી એટલે કે વેસ્ટિબ્યુલો નિસ્ટેગ્મોગ્રામ નામનું જે મશીન છે, એની સાથે એઆઈ, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો યુઝ કરીને ચક્કર એટલે કે વર્ટિગો અને બેલેન્સના જે રોગો છે એના નિદાનમાં ખૂબ જ મહત્ત્વનો ભાગ ભજવે છે. અને આજે સત્યમ ન્યુરોલોજી હોસ્પિટલમાં અમે વર્ટિગો ક્લિનિક એટલે કે ચક્કરના રોગોનું જે નિદાન છે, પાક્કું નિદાન અને સારવાર માટેની જે ક્લિનિક છે એનું ઉદ્ઘાટન કર્યું છે. તો મિત્રો, આવા કોઈપણ રોગોના ચોક્કસ નિદાન માટે સત્યમ ન્યુરોલોજી હોસ્પિટલનો સંપર્ક કરો. Thank you.
અને this is air caloric, કે એર કેલરિકની અંદર સર આપણે હોટ અને કોલ્ડ એર બંને જ આનાથી આપણે આપીશું.
ચેક કરી શકીએ.
અને થ્રુ that નિસ્ટેગમસ આવશે. આખી સર પ્રોસેસ મેમ એવી છે કે પ્રોસેસ is કે પહેલા પેશન્ટ આવશે, patient need to go with the DHI, કે અમે લોકો એમની એક ડિજિટલ હેન્ડીકેપ ઇન્વેન્ટરી છે, તો એનાથી અમે લોકો 25 ક્વેશ્ચન છે એ ઇવેલ્યુએટ કરીશું. એના પછી ઓનલાઈન અમારી જોડે 50 ક્વેશ્ચન છે એ ઇવેલ્યુએટ કરીશું, which comes under history અને એનું ડાયગ્નોસિસ બધું જ આવી જાય છે, ઇનિશિયલ ડેમોગ્રાફિક અને હિસ્ટ્રી. અને then we start with the DVA, SVV અને વીએનજી ટેસ્ટ કમ્પ્લીટ.
જે રિક્વાયર હોય એ પ્રમાણે.
અને વીએનજી ટેસ્ટ સર કમ્પ્લીટ કેલરિક પત્યા પછી then again we do the BP, એટલે બીપી માપી લઈએ છીએ વેધર કંઈ ફ્લક્ચ્યુએશન છે કે નહીં, કે વેધર એને સ્ટેન્ડ બાય ઉપર રાખવાની જરૂર છે કે નથી. So we got to know. A complete કરી અને then we send all the datas. અમારું આઈક્લાઉડ થ્રુ પ્રોસેસ થાય છે. તો અમે બધા data which include your prescription, એમના પ્રાયર બ્લડ રિપોર્ટ્સ, ઇઈજી કે એમઆરઆઈઝ કે કોઈ પણ હશે, બધા સીટી સ્કેન બધા લઈને અમે લોકો અપલોડ કરીએ છીએ, અપોન which They come to a conclusion કે અમને આ પ્રોબ્લેમ છે કે નથી. અને ઓલ the VNG, જેટલા પણ વીએનજી સર અમે લોકો કરીશું, એના બધાના વિડીયો અમારી જોડે છે. Let's સે if આપણે ચાલુ કરીએ છીએ અત્યારે એન્ડ then later on એ પેશન્ટ 3 કે 4 મહિના પછી આવે છે, you wanted to compare both the videos, then even we can show it to you. બંનેના વિડીયો પણ અમે તમને બતાવી શકીશું.
એટલે આ યુનિટ જે છે ને, એ ખાસ તો વર્ટિગો જે ડિસઓર્ડર છે, ચક્કરના જે રોગો છે, વેસ્ટિબ્યુલર ન્યુરાઇટિસ છે, બીપીપીવી છે, મેનિયર્સ ડિસીઝ છે કે સેન્ટ્રલ વર્ટિગો લાઈક પોસ્ટિરિયર સર્ક્યુલેશનમાં ઇન્ફાર્ક્ટ છે, હેમરેજ છે કે કાંઈ ટ્યુમર છે, તો એ ડિફરન્શિએશન કરવા માટે, એનું આખું ડાયગ્નોસિસ કરવા માટે આપણે આ યુનિટની ભાવનગરમાં શરૂઆત કરી છે. ન્યુરો ઇક્વિલિબ્રિયમ સાથે આપણે ટાઈઅપ કરી અને આ નવા યુનિટની શરૂઆત કરી છે.
યસ, અને ભાવનગરમાં આપણું પહેલું ક્લિનિક છે. So we are the only one with respect to vertigo care diagnose કરે છે. બીજા એક ડૉક્ટર છે પણ.